તો ખેડામાં મતદાન મથક બહાર સૂચક બોર્ડ ન હોવાને કારણે મતદારોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે એક જ જગ્યાએ ત્રણ અલગ અલગ બિલ્ડિંગ આવેલા હોવાથી મતદારો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે વોર્ડ નંબર ચાર, છ અને સાતના મતદાન મથકો બહાર સૂચક બોર્ડ ન માર્યું હોવાથી આ સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે સ્થાનિક ઉમેદવાર દ્વારા તંત્રએ કોઈપણ પ્રકારની વ્યવસ્થા ન કરી હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. ત્યારે વહીવટી તંત્ર તાત્કાલિક વ્યવસ્થા કરે તેવી પણ માંગ કરવામાં આવી હતી.
પ્રશ્ન એવો છે કે અહીં આગળ એક જ કમ્પાઉન્ડમાં ત્રણ સ્કૂલો આવેલી છે અને ત્યાં ત્રણ બૂથનું ઇલેક્શન છે, ચાર નંબર, છ નંબર અને સાત નંબર. એ એ સ્કૂલની બહાર કે બિલ્ડિંગની બહાર કોઈ એવું નિર્દેશ નથી કે આ ચાર નંબરનું છે કે આ છ નંબરનું છે કે આ સાત નંબરનું છે. પબ્લિક બધી ગૂંચવાતી ફરે છે. બૂથની અંદર બી એ જ હાલત છે કે બૂથ ચાર હોય તો એની બહાર બી સ્પષ્ટ નથી કે આ બૂથ એક છે કે બે છે. નો ડાઉટ નાના કાગળ મૂક્યા છે પણ એ દેખાતા નથી. એટલે આવો એક પ્રશ્ન છે અને આ વર્ષ આ પ્રશ્ન લોકસભા વિધાનસભામાં બી થાય છે અને એ વખતે બી હું કરું છું. મેં આજે મારી રીતે એ વ્યવસ્થા કરી જ છે.